જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગરમ મસાલો. અત્યારે મસાલા ભરવાની સિઝન ચાલી રહી છે, તો આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો આપણે ગરમ મસાલો બનાવવાના છીએ. આ મસાલો તમે દાળમાં, શાકમાં, ગમે તે શાકમાં પણ યુઝ કરી શકો છો. ગરમ મસાલો બનાવવા માટે મેં અહીંયા બધા ખડા મસાલા લીધેલા છે. આ લાલ સૂકા મરચાં લીધેલા છે, આ જાવિત્રી છે, આ ચકરી ફૂલ આવે તે છે, આ કાળા મરી છે અને આ લવિંગ લીધેલા છે અને આ તમાજપત્ર છે અને આ તજ લીધેલા છે. હવે આપણે આ બધા મસાલાને શેકી લઈશું. તો હવે આપણે આ બધા મસાલા ધીમા તાપે શેકી લેવાના છે. સૌથી પહેલાં આપણે આ જીરું શેકી લઈશું. એકદમ ધીમા તાપે શેકવાના છે. હવે આપણું આ જીરું શેકાઈ ગયું છે. એકદમ ધીમા તાપે 2 મિનિટ સુધી આપણે બધા મસાલાને 2-2 મિનિટ સુધી શેકી લઈશું. મસાલામાં ભેજનો ભાગ ન રહે ને એટલા માટે આપણે 2-2 મિનિટ માટે શેકી લઈશું. હવે આપણે તેમાં ધાણા શેકી લઈશું. આખા ધાણા લીધેલા છે. આપણા ધાણા પણ શેકાઈ ગયા છે. આપણે તેમાં લવિંગ શેકી લઈશું. આ મસાલાને આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવાના છીએ, એટલે આપણે આ બધા મસાલાને શેકવા જરૂરી છે. મસાલામાં થોડોક પણ ભેજનો ભાગ રહી જાય તો આપણો મસાલો આખું વર્ષ સુધી સારો નથી રહેતો, એટલે આપણે બરાબર શેકવો જરૂરી છે મસાલાને. આપણા લવિંગ શેકાઈ ગયા છે. હવે આપણે આ મરીને શેકી લઈશું. આપણા મરી પણ શેકાઈ ગયા. હવે આપણે આ જાવિત્રી લીધેલી છે અને આ થોડી એલચી લીધેલી છે અને આપણે થોડા ટુકડા કરી લઈશું. હવે આપણે આ તજ લીધેલા છે, તજના આપણે આ ટુકડા કરી લઈશું.
હવે આપણે આ લાલ મરચાંને શેકી લઈશું. આપણા લાલ મરચાં પણ શેકાઈ ગયા છે, તેને આપણે ડીશમાં કાઢી લઈશું. હવે આપણે આ તમાલપત્રને પણ શેકી લઈશું. હવે આપણા પાન શેકાઈ ગયા છે, તેને પણ આપણે બાઉલમાં લઈ. તો હવે આપણો આ બધા મસાલા ઠંડા થઈ ગયા છે. આને એકદમ ઠંડા કરી લેવાના છે. એકદમ ઠંડા થાય પછી મસાલા બધા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં લઈને પીસી લઈશું. તો હવે આપણે આ મસાલાને પીસી લઈશું. તો આપણો આ મસાલો પીસાઈ ગયો છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. હવે આ મસાલાને આપણે ચાળી લેવાનો છે, જેથી કરી અંદર કોઈ મોટો મસાલો રહી ગયો હોય તો તેને ચાળી લઈશું આપણે. જોઈ શકો છો, આપણો મસાલો પીસાઈ ગયો છે. હવે આ મસાલાને આપણે ચાળી લેવાનો. હવે આપણે આ મસાલાને ચાળી લઈશું. થોડો થોડો કરીને ચાળીશું. અમુક મસાલો આવો આખો રહી ગયો હોય તો આપણે આને ફરીવાર પીસી લઈશું. તો આવી રીતના આપણે બધો મસાલો ચાળી લેવાનો છે. તો આપણો આ મસાલો પીસી લીધો છે આપણે મિક્સરમાં. હવે તેને આપણે આ એક જારમાં ભરી લઈશું. આવી કાચની બોટલમાં ભરવાનો છે અને આને તમે આખું વરસ માટે સાચવીને રાખી શકો છો. ગમે એ દાળમાં, શાકમાં, ગમે એ રેસીપીમાં વાપરી શકો છો. તો તૈયાર છે આપણો આ ગરમ મસાલો. આ મસાલાને તમે આખું વરસ સાચવી શકો છો અને આ ફ્રીજમાં રાખવાની જરૂર નથી, બહાર જ આખું વરસ માટે સારું રહેશે, એવો ને એવો રહેશે અને એની સુગંધ પણ એવી ને એવી જ રહેશે. હું આ મસાલો દર વર્ષે મારી જાતે જ આવી રીતના પીસીને આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખું છું અને મારી બધી જ રેસીપીમાં હું આ ગરમ મસાલો યુઝ કરું છું. તો તમે પણ આ મસાલો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રેસીપીના વિડીયો તમને કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.